ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ એસબીઆઈ બેંકના એટીએમમાં ગઠિયાઓએ મશીનની કનેક્ટિવિટીમાં સમસ્યા ઊભી કરી એટીએમમાંથી 22 જેટલી વખત 2 લાખ ઉપરાંતની રકમ ઉપાડી ગયા હોવાની ફરિયાદ પોલીસ ચોપડે દાખલ થઈ છે.
ભરૂચમાં એટીએમ મશીનની કનેક્ટિવિટીમાં સમસ્યા સર્જી એટીએમમાંથી અલગ અલગ 22 ટ્રાન્ઝેક્શન થકી અજાણ્યા શખ્સો 2.9 લાખની ઠગાઈ કરી ગયા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. Bharuch એ ડિવિઝન પોલીસે ઘટનામાં ફરિયાદ નોંધી બેંકના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bharuch શહેરના આરકે કાસ્ટા ખાતે રહેતા અક્ષય વૈદ્યરાજ સોની શહેરના સ્ટેશન રોડ ઉપર આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની પાંચબત્તી શાખામાં ચીફ મેનેજર તરીકે ફરજ બજાવે છે. તેમની શાખામાં બેંકનું એટીએમ પણ આવેલું છે, જેમાં એક કેશ ડિપોઝિટ મશીન પણ મૂકવામાં આવ્યું છે, જેમાં કોઈ પણ તેમાં રૂપિયા જમા કરાવી શકે અને ઉપાડી શકે. ગત 20મી સપ્ટેમ્બરે જિલ્લાની તમામ એસબીઆઈ બેંકમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં તપાસ વેળા તેમના કેશ ડિપોઝિટ મશીનમાં બેલેન્સ તપાસતા તેમાં 2.9 લાખ રૂપિયા ઓછા જણાયા, જેથી તેમણે તેમના મશીનનું સ્ટેટમેન્ટ કાઢી તેમાં ચકાસણી કરતા 10મી સપ્ટેમ્બરથી 18મી સપ્ટેમ્બર સુધીના ગાળામાં અલગ અલગ તારીખ અને સમયે 22 ટ્રાન્ઝેક્શન સસ્પેક્ટેડ રિવર્સલની એન્ટ્રી જણાઈ હતી, જેમાં ગણતરી કરતા તેમાં કુલ 2.9 રૂપિયાનો જ આંકડો આવ્યો હતો, જેથી કોઈએ તેમના કેશ ડિપોઝિટ મશીનને હેક કરીને કે અન્ય કોઈ રીતે રૂપિયા કાઢી લઈ ઠગાઈ કરી હોવાનું જાણવા મળ્યું. ટીમે એટીએમના સીસીટીવી ફૂટેજ તપાસતા અજાણ્યા શખ્સોએ એટીએમ સાથે છેડછાડ કરી એટીએમમાંથી રૂપિયા કાઢી લઈ ઠગાઈ કરી હોવાનું માલુમ પડ્યું. બનાવને પગલે તેમણે Bharuch એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.